જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પ્રોત્સાહનનો યોગ્ય સમય. એક વખત એક વૃદ્ધ પોતાના ધંધામાંથી નિવૃત્ત થયા અને એ સમયે તેમણે નક્કી કર્યું કે હું ચિત્રો બનાવીશ. તેમને ચિત્રમાં રસ તો હતો અને સુંદર મજાના ચિત્રો બનાવવા લાગ્યા. ઘણા બધા ચિત્રો બનાવ્યા, એ શ્રેણી તૈયાર થઈ. પછી એમને એમ થયું કે લાવને સારા ચિત્રકારને મારા ચિત્રો બતાવો કે કેવા બન્યા છે. આથી એ વૃદ્ધ વ્યક્તિ એક મહાન ચિત્રકારને પોતાના ઘરે લઈ આવે છે અને તેમને વિનંતી કરે છે કે આ ચિત્ર જુઓ. એ વૃદ્ધ વ્યક્તિ એને એમ નથી કહેતા કે આ ચિત્રો મારા બનાવેલા છે. જો એમ કહેવામાં આવે તો પેલા માણસ એમના વખાણ કરે. એટલે એવું ઈચ્છતા હતા કે તેમને ખબર ન હોવી જોઈએ કે આ ચિત્ર કોના છે, તો એ સાચો નિર્ણય આપી શકે. આથી એ ચિત્રો તેમને બતાવે છે કે જુઓ આ ચિત્રો કેવા છે. પેલા ચિત્રકારે બધા ચિત્રો જોયા. ચિત્ર જોયા પછી તેમને કહ્યું, આ ચિત્રો બિલકુલ ખરાબ છે, આની કળા કારીગીરી બિલકુલ સારી નથી. આ પેન્ટરે ખોટો સમય આ ચિત્રોની અંદર આપ્યો છે, એના બદલે એને બીજું કામ કરવું જોઈએ. આથી વૃદ્ધ જોતા રહ્યા અને તેમનો ચહેરો થોડોક ઉદાસ થઈ ગયો. અંતે એ મહાન ચિત્રકારને બીજા ચિત્રો થોડાક બતાવે છે કે આ ચિત્રો જુઓ તો, જે ચિત્રો તેમને યુવાનીની અંદર બનાવ્યા હતા. એ ચિત્રો પેલા મહાન ચિત્રકારે જોયા તો તેમની આંખો પોળી થઈ ગઈ અને તેમનો ચહેરો આનંદથી એકદમ પ્રફુલ્લિત થઈ ગયો અને કહેવા લાગ્યા, અદ્ભુત, વાહ, કેટલા મસ્ત ચિત્રો છે. આ ચિત્રકારની કલા ગજબની છે. જો આ ચિત્રકાર પોતાનું જિંદગીમાં આવા ચિત્રો બનાવે તો તેમનું જીવન છે ને એકદમ સુંદર બની જાય, તેને અઢળક રૂપિયા મળે અને તેમનું કેરિયર બની જાય. આટલા સુંદર આ ચિત્રો છે, ખરેખર આપણે એને મદદ કરવી જોઈએ, આ ચિત્રકારને આગળ લાવવો જોઈએ. આમ એના ખૂબ વખાણ કર્યા. છતાં પણ પેલા વૃદ્ધ એકદમ ઉદાસ જેવા લાગ્યા. આથી પેલા મહાન ચિત્રકારે તેમને પૂછ્યું, કેમ તમે ઉદાસ છો? આ ચિત્રો તમારા દીકરાએ બનાવેલા છે? મેં આટલા વખાણ કર્યા છતાં પણ તમને આનંદ નથી? ત્યારે પેલો વૃદ્ધ કહે છે કે ના, આ ચિત્રો પણ મારા જ છે, પરંતુ મેં એ યુવાનીની અંદર બનાવ્યા હતા, પણ ત્યારે મને કોઈએ પ્રોત્સાહન ન આપ્યું અને એ ચિત્રો પછી મેં મૂકી અને હું બીજા કામની અંદર લાગી ગયો. જો એ સમયે મને કોઈકે પ્રોત્સાહન આપ્યું હોત ને તો આજે હું મહાન ચિત્રકાર બની શક્યો હોત, પરંતુ વૃદ્ધ સમયે મારા હાથ ધ્રુજતા હતા ત્યારે મેં ચિત્રો બનાવ્યા તો એ ચિત્રો તો ખરાબ જ બને. ત્યારે પેલા મહાન ચિત્રકારને પણ ખ્યાલ આવ્યો કે સાચી વાત છે, કોઈ પણ માણસને યોગ્ય સમયે જો પ્રોત્સાહન મળે ને તો એ જીવનની અંદર જરૂર આગળ વધે છે, પરંતુ સમય પસાર થઈ જાય અને પછી એને કોઈ પ્રોત્સાહન આપે તો કશા કામમાં આવતું નથી. એટલે કઈ સમય સમય બલવાન હે નહીં માનવ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો એ જ ધનુષ એ જ બાણ. આમ સમય પ્રમાણે વ્યક્તિને પ્રોત્સાહન આપવાથી એના જીવનની અંદર જરૂર સફળતા મળે.